પાટણ જિલ્લાના સાતલપુર તાલુકાના બામરોલી ગામની ગામડા વચ્ચે ત્રણ ગામના સીમાડ પ્રાઇવેટ કંપની દ્વારા સોલાર અને પવનચક્કી બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે તેને લઈને સ્થાનિક ખેડૂતોને નુકસાન થવાની ભીતિ હોવાને કારણે ગામ પંચાયત અન્ય આગેવાનો સાથે વારાહી પોલીસ સ્ટેશન ખાતે મોટી સંખ્યામાં ખેડૂતો પહોંચ્યા હતા લેખિત આવેદનપત્ર આપી કામગીરી રોકવા ખેડૂતોને થઈ શકે તેમ નુકસાન તે રોકવા માટે આવેદનપત્ર આપ્યું હતું ખેડૂતો દ્વારા સોલાર કંપનીના કારણે પોતાની ખેતીવાડીને નુકસાન થશે તેવો આક્ષેપ લગાવવામાં આવ્યો હતો બામુલી ગ્રામ પંચાયતના સરપંચના પતિ ચાંદાજી ઠાકુરે જણાવ્યું હતું કે અમારા ગામમાં ચાલતી સોલાર કંપનીની કામગીરી પંચાયતની કોઈપણ જાતની મંજૂરી કે વિશ્વાસમાં લીધા વગર કંપની દ્વારા કામગીરી કરવામાં આવે છે ખેડૂતોને નુકસાન થવાની શક્યતા હોય તેને લઈને કામગીરી રોકવા અમોએ પોલીસ સ્ટેશનને લેખિત આપ્યું છે અને જિલ્લા કલેક્ટરશ્રી અને મુખ્યમંત્રીશ્રીને પણ પત્ર લખ્યો છે ખેડૂતોને નુકસાન ન થાય તેનો પહેલા સોલાની કામગીરી બંધ કરવા રજૂઆત કરવામાં આવી મોટી સંખ્યામાં દઈ ગામડા ગામના ખેડૂતોને બાંબુલી ગામના ખેડૂતો ભારતીય જનતા પાર્ટીના આગેવાનો સાથે અને જિલ્લા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ શાંકાજી ઠાકોર ભાજપ નેતા લક્ષ્મણભાઈ આહિર ભાજપ નેતા અરવિંદભાઈ ઠક્કર અને અન્ય મહાનુભાવો સાથે પોલીસ સ્ટેશન ખાતે પહોંચી કામગીરી રોકવા રજૂઆત કરી હતી હું ઠાકોર બામરોલી ચાંદાભાઈ અમરાજભાઈ મારી ધર્મપત્ની સરપંચ તરીકેની ફરજ બજાવે છે ને અમારા ગામની સીમમાં પ્રાઇવેટ કંપની કોઈ જમીન વેચાણ લીધેલ હોય એમાં સોલાર પ્લાન્ટ નાખેલ હોય પણ અમારી પાસે પંચાયતમાં કોઈ પણ રજૂઆત કર્યા સિવાય કે પંચાયતનો અભિપ્રાય લીધા સિવાય એ લોકો કામગીરી કરી રહ્યા છે આની રજૂઆત અમારા ગામના લોકો ખેડૂતોએ આવી અમને કહેવાથી કે અમારાને રંજાળી અમારા નુકસાન પહોંચાડી રહ્યા છે આના અભાવના કારણે અમે પોલીસ સ્ટેશન વારાહીમાં કામ રોકાવવા માટે રજૂઆત કરેલ છે આજે વારાહી પોલીસ સ્ટેશનમાં અમુક ખેડૂતો દહી ગામડા અને બામરોડ મળી ને સોલાર પ્લાન્ટ અને પવનચક્કીનું કામ ચાલી રહ્યું છે જેને ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન કરે છે પાકને નુકસાન કરે છે અને એ લોકોને ખેડૂતોના વિસ્તાર સિવાય પવનચક્કી અને સોલાર પ્લાન્ટ જો બનાવવો હોય તો રણ વિસ્તાર પહાડી વિસ્તાર એવા ઘણા વિસ્તારમાં સોલાર પ્લાન્ટ થઈ શકે એવું છે તો ત્યાં જઈ અને સોલાર પ્લાન્ટ બનાવે એવી અમારી બધા ખેડૂતોની માગણી છે રજૂઆત કરી અત્યારે રજૂઆત એ કરી કે અમારે જે આ બામરોલીની અંદર સોલાર પ્લાન્ટ ચાલી રહ્યો છે કામગીરી ચાલી રહી છે એને રોકાવવા માટે અમે ઉર્જામંત્રી મુખ્યમંત્રી અને કોર્ટમાં જઈ અને આ કામને રોકાવશું